નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુખધામ હવેલી ખાતે પ્રભુના સુખાર્થે 56 ભોગનો બડો મનોરથ દર્શન યોજાયો છે. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના ષષ્ઠી પૂર્તિ મહામહોત્સવ અંતર્ગત માં યમુનાજી સ્વરૂપ અંબાજીના આશીર્વાદ દ્વારા કાંકરોલી યુવરાજો અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના મંગલમય ઉપસ્થિતિમાં પ્રભુના સુખાર્થે 56 ભોગનો બડો મનોરથ દર્શન યોજાયો હતો. સાક્ષાત પ્રભુ શ્રી દ્વારકાધીશ, ગિરિરાજ ધામના ગોવર્ધન પ્રભુ, માં યમુના નિકુંજના યમુનાજી પ્રભુ શ્રીને બિરાજમાન કરીને દિવ્ય અલૌકિક 56 ભોગ બડો મનોરથ દર્શન યોજાયા છે, જેમાં કીર્તન સંગીતના સથવારે અષ્ટસખાના કીર્તનોનો ભાર રમઝટ ચકાભાઈ વૃંદ દ્વારા બોલાવીને સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયું હતું. એટલું જ નહીં, હવેલીના મુખિયાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, કૈલાશભાઈ, રમેશભાઈ, રામુભાઈ અલૌકિક દર્શનના સુંદર સજાવટ દ્વારા આગવું આકર્ષણના દ્વારા કાંકરોલી ધામ જેવો માહોલ સર્જાયો હતો. વૈષ્ણવો શહેરની ચારે દિશામાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવ સ્વયંભૂ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, પૂજ્યશ્રીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી પૂજ્યશ્રીને જન્મોત્સવમાં પણ મંગલ વધાઈ આપતા વૈષ્ણવો જોવા મળ્યા. પ્રભુની શયન આરતી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના કરકમલો દ્વારા ઉતારવામાં આવી હતી. વૈષ્ણવો દિવ્ય અલૌકિક દર્શન કરી અહોભાગ્યવાન બન્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.